નમસ્કાર, અમરેલીમાંથી એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવી છે. બગસરામાં ટેકાના ભાવે સોયાબીનનો ખરીદીનો પ્રારંભ પંદર નવેમ્બરથી કરવામાં આવ્યો છે. ખરીદી પ્રક્રિયા હાલ ઝડપી ગતિએ આગળ વધતી જોવા મળી રહી છે. બગસરાના ટીમલા સેવા સહકારી મંડળી દ્વારા સોયાબીન ટેકાના મૂલ્યે ખરીદી ચાલુ છે. કુલ ત્રણ હજાર સાતસો ઓગણત્રીસ ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે. અત્યાર સુધીમાં ત્રણ હજાર ગુણીથી વધુ સોયાબીનની ખરીદી થઈ ચૂકી છે. સરકારની ગાઈડલાઈન અનુસાર એક હેક્ટર સોળસો કિલો સુધીની સોયાબીનની ખરીદીની મર્યાદા નક્કી કરવામાં આવી છે. સોયાબીન ટેકાનું મૂલ્ય વીસ કિલો દીઠ એક હજાર પાંસઠ રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat news Rajkot.
મારું નામ ધીરુભાઈ વાળા, ટીમલા સેવા સહકારી મંડળીના પ્રમુખ તરીકે કેન્દ્ર સરકારની જે ટેકાના ભાવે સોયાબીનની ખરીદી કરવાની જે થાય છે તે અમરેલી જિલ્લાના બગસરા તાલુકામાં સાડત્રીસો ઓગણત્રીસ લોકોની ખેડૂતોની નોંધણી થયેલ છે, જેમાંથી ત્રણ દિવસથી અમે ડેઇલી સો ખેડૂતોને મેસેજ મોકલવામાં આવે છે અને દરરોજ પચાસથી સાઠ ખેડૂતોને ખરીદી કરવા માટે આવે છે. આજ સુધીમાં એકસો ને પચીસથી ત્રીસ ખેડૂતોની ખરીદી થયેલ છે અને નાફેડથી દ્વારા જે એક હેક્ટરે એંસી મણની ખરીદી કરવામાં આવે છે.